નમસ્કાર દોસ્તો, પીપી Morbi Star યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત. કેમ છો Morbi Star યુટ્યુબ ફેમિલી? આજનો વ્લોગ તમારા માટે બનાવવા જઈ રહ્યા છીએ. આજનો વ્લોગ આખો અલગ છે. આપ સર્વે જેમ જાણો છો કે તમે અગાઉ વિડીયો જોઈ લીધો હશે કે હાતિમભાઈ જાત્રા ઉપર જવાના છે, એ વિડીયો અપલોડ કરી દીધો છે. તો આજના દિવસે એ હાલ સંસ્થા પરથી એમની યાત્રા પર જવા માટે નીકળી રહ્યા છે, ત્યારે અમારી સંસ્થાનો સ્ટાફ અને અમે બધા આજે હાતિમભાઈને શુભેચ્છા પાઠવવા માટે પહોંચી ગયા છીએ. તો હાતિમભાઈ, Happy Journey. તમારી યાત્રા ખૂબ સુખમય અને મંગલમય રહે એવી કુદરતને કામના.
Thank you, thank you. તમામ સંસ્થાના સ્ટાફનો હૃદયથી આભાર માનું છું કે એ લોકો અત્યારે મને હોશે હોશે ને ખૂબ રાજી થઈ અને મારી જે સફર છે એની શુભકામના પાઠવવા માટે અત્યારે સાથે બધા અહીંયા ભેગા થયા છે. સાથે સાથે મારા ઉપરથી એક જે બહુ મોટું ટેન્શન હતું એ ટેન્શન પણ એ લોકોએ ખૂબ સારી રીતે દૂર કરી દીધું છે. મને ખાસ એ લોકોએ બધાએ ભલામણ કરી છે કે તમે શાંતિથી તમારી જે યાત્રા છે એ કરજો, ધર્મ ધ્યાન પૂરું ધ્યાનપૂર્વક કરજો ને અહીંયાની કોઈ ચિંતા કરતા નહીં. એટલે હું એકદમ નિશ્ચિંત થઈ ગયો છું અત્યારે. તમને બધાને પણ વિનંતી છે કે જે જે લોકો અત્યારે યુટ્યુબના માધ્યમથી આપણી સાથે જોડાયેલા છે, તમામ સબસ્ક્રાઈબરો અને નવા આવનાર વ્યક્તિ જે આ વિડીયો જોશે એને પણ મારી અરજ છે કે બધા મારા માટે પ્રાર્થના કરજો કે અમારી જે યાત્રા છે એ સુખમય નીવડે, કોઈપણ પ્રકારની એમાં અડચણ આવે નહીં. અને અમે 13 તારીખે પાછા અહીંયા રિટર્ન આવવાના છીએ, તો તમારી સાથે ત્યાર પછી જ મારી મુલાકાત થશે. તો તમારા બધાનો હું હૃદયથી આભાર માનું છું કે તમે બધા જે પ્રમાણે સાથ સહકાર આપો છો એવી જ રીતે બધા હંમેશા સાથ સહકાર આપતા રહેજો. તમારા બધાથી જ અમારી દુનિયા છે. અને સ્ટાફ પરિવારનો પણ હું અત્રેથી ખૂબ ખૂબ અને ખૂબ હૃદયથી આભાર માનું છું કે જે પ્રમાણે એ લોકોએ એક ઉત્સાહ દેખાડી, એક ઉમંગ બતાવી અને મને જે એપ્રિશિએટ કર્યો છે એ લોકોએ, એ બદલ હું એ લોકોનો હૃદયથી આભાર માનું છું. અને બસ સારી અદ્ભુત સેવા જે છે એ બધા સંસ્થામાં રહેનાર અંધ ભાઈ બહેનોની એ લોકો કરે અને સંસ્થાની પ્રગતિમાં, ઉન્નતિમાં એ લોકોનો સિંહ ફાળો હોય એવી આપણે ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ અને એમને બધાને વિનંતી પણ કરીએ કે બધા તમે સાચવજો, બધાનું ખૂબ ધ્યાન રાખજો અહીંયા. અને સંસ્થા છે એ આપણું મંદિર છે, તો મંદિરની આપણે જે પ્રમાણે કાળજી લેવાતી હોય એ પ્રમાણે આપણા શુદ્ધ હૃદયના ભાવથી આપણે સંસ્થાની બધા કાળજી રાખીએ અને એમાં તમે બધા અમને આશીર્વાદ આપજો.
તો મિત્રો, અમારો સ્ટાફ એક પછી એક બધા જે હાજર છે બધા હાતિમભાઈને અને જેબુનિસાબેનને શુભકામના પાઠવશે.
દીદી, આ બાજુ.
Hello,
Happy journey સાહેબ.
Thank you, thank you Ravi, thank you, thank you, thank you, thank you.
Happy journey Didi.
હા કિરણલાલ,
Thank you, thank you, thank you, thank you.
બધા સાચવજો, સંસ્થાનું ધ્યાન રાખજો. હા, સંસ્થાનું ધ્યાન રાખજો બધા. જય ભગવાન, જય ભગવાન. હા, પગે નહીં લાગવાનું, પગે નહીં લાગવાનું.
હવે છેલ્લે મારો વારો આવશે.
ના ના ના, પગે નહીં લાગવાનું બેન.
આશીર્વાદ આપો કે તમારી ગેરહાજરીમાં
હા, બસ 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 જાડિયા,
બધું કરીએ.
બસ બસ, સાચવજો, બરોબર બરોબર, ધ્યાન રાખજો બધાયનું, તમે તમારા બધાયનું ધ્યાન રાખજો.
ચોક્કસ.
હા, ચાલો મળીએ બધાય પાછા આપણે. હા
તો દોસ્તો, Morbi Star હર હંમેશ આપને માટે.
હા ભાઈ, હા, thank you, thank you, thank you, thank you.
Happy journey બેન, આવજો. હસમુખભાઈ લઈ લો આવતો.
અમારા હસમુખભાઈ છે, વિડીયો શૂટિંગ કરી રહ્યા છે અત્યારે, અમને Happy Journey કહી રહ્યા છે.
આવજો, હાલો.
એ બસ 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 બસ, બધાએ શાંતિથી રહ્યો અને ધ્યાન રાખો સંસ્થાનું, બરાબર. અને આપણે સૌ સાથે મળી અને ઈશ્વર પાસે પ્રાર્થના કરીશ. હું પણ ત્યાં જઈ અને તમામને મારી પ્રાર્થનામાં યાદ કરીશ. અને આપણે ખાસ એક હેતુ છે કે ત્યાં જઈ અને જગત કલ્યાણની કામના કરીએ, ઈશ્વર પાસે ત્યાં જઈ અને એના શરણમાં જઈ અને હૃદયના જે શુદ્ધ અંતઃકરણથી આપણે એની પાસે પ્રાર્થના કરવાની છે. એના દર ઉપર જાય છે તો ત્યાં હજરત ઇમામ. અને રાત્રે 2:30 વાગ્યાનું અમારું ફ્લાઇટ છે દોસ્તો, એટલે આવતીકાલે સવારે અત્યારે હાલ અમે બોમ્બે પહોંચી ગયા છું દોસ્તો.
ચાલુ.
તમારી પાસે જ્યારે વિડીયો આવશે ત્યારે અમે બોમ્બેની ધરતી ઉપર હશું અને રાત્રે 2:30 વાગ્યાનું અમારું ફ્લાઇટ છે. અત્યારે રાજકોટથી અમારી 3:54 મિનિટની ટ્રેન છે, એટલે આવતીકાલે સવારે અમને 5 વાગે બોમ્બે સેન્ટ્રલ ઉતારશે. ત્યાર પછી અમે અમારું જે કંઈ બધું ત્યાંનું રૂટિન વર્ક છે, જે અમારે ઓફિશિયલી પાસપોર્ટ વિઝા માટેના જે બધા નિયમ જે સમજવાના હોય એ બધું સમજશું. ત્યાંનું ત્યાં શું કરવાનું છે એની આખી ગાઈડલાઈન આપશે અમને. અમારા જે કોર્ડિનેટર છે એની સાથે ત્યાં અમને મુલાકાત કરાવશે અને રાત્રે 10 વાગે ત્યાંથી અમને એરપોર્ટ જવા માટે લઈ જશે દોસ્તો. તો આ અમારી આખી જર્ની. હું કોશિશ કરીશ કે તમારા માટે સારા સારા વિડીયો બને, પણ હું કોઈ તમને ગેરંટી નથી આપતો કે પ્રોમિસ નથી કરતો, કારણ કે મારે પણ બીજાને આધીન થઈને ત્યાં રહેવાનું હોય. કેવો સમય છે, શું સમય છે એ આપણે પહેલાં જોવાનું હોય, ત્યાર પછી આપણે એ સમયમાંથી જો અનુકૂળતા મળશે તો તમારા બધા માટે વિડીયો આપણે શૂટ કરશું. તો આગળ આગળ મળીએ છીએ. અમારા જગદીશભાઈ તૈયાર થઈ ગયા છે, સેલ્ફ મારે જ છે, તો હવે રજા લઉં છું. આવજો બધા, Bye bye, bye bye.
Bye bye.
લીધી લીધી.
તો દોસ્તો, આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી કે હાલ હાતિમભાઈ ને બધા ગાડીમાં બેસી ગયા છે.
ચાલો આવજો બધા.
અને
Bye Bye. આવજો બધા, ધ્યાન રાખજો તમારા બધાનું, સાચવજો, સંસ્થા સાચવજો બધા.
ગાડી ભલે, ચાલો આવજો.
આવજો આવજો આવજો.
તો દોસ્તો, ગાડી હવે રવાના થવાની તૈયારી ફૂલ. જગદીશભાઈ એક્સિલેટર ઉપર પગ મૂકીએ
એટલી જ વાર.
એટલી જ વાર.
ચાલો
મામી, Bye Bye.
હાલો બેટા, આવજો હો, માં ઢીંગલીયું.
જગદીશભાઈ એક્સિલેટર ઉપર ધીમે ધીમે પગ મૂકી દીધો હે.
ચાલો બધાને Bye Bye.
Bye bye.
ભાઈ
ફોન ઉપર મળતા રહેશું.
ચોક્કસ. તો
ચાલો આવજો આવજો.
આવજો. તો જોયું દોસ્તો, આજનો વ્લોગ આપને કેવો લાગ્યો? Like, comment, share and subscribe કરતા રહેજો નવા હોય તે. Morbi Star આપના માટે હર હંમેશ કંઈ ને કંઈ નવું કરવાની કોશિશ કરતું હોય ત્યારે ફરી મળશું કોઈ વ્યક્તિ વિશેષના ઇન્ટરવ્યૂ, કોઈ શોપની વિઝિટ, ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ ફરવા લાયક જગ્યા સાથે. તો આજના વ્લોગમાં બસ આટલું જ. કેવું લાગે કમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો અને બને તેટલો શેર કરજો. તો ફરી મળશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી કેમેરામેન હસમુખવાળા સાથે હું મયુર ગજેરા અને મોરબી સ્ટારની પૂરી ટીમને રજા આપશો. આભાર, ધન્યવાદ, આવજો, ટાટા, બાય બાય.